આયુષ્યમાન કાર્ડમાં ડોક્ટર ગેરંટી લેવાની ના પાડીને પ્રાઇવેટ રીતે દવા કરાવશો તો ગેરંટી લઉં તેમ ડોક્ટર બોલ્યા હોવાના આક્ષેપો પણ પરિવારજનો દ્વારા કરવામાં આવ્યા છે. મૃતકના પરિવારજનોએ કહ્યું કે અમારું પેશન્ટ પાછું આપે અથવા તો તંત્ર અમને ન્યાય આપે તેવી માંગ મૃતક રમીલાબેનના પુત્રી કાજલબેન સાધુ દ્વારા કરવામાં આવી છે. સરકાર દ્વારા ચાલતા આયુષ્યમાન કાર્ડમાં દર્દીની દવા ઓપરેશનની હા કહ્યા બાદ પૈસા પડાવતા ડોક્ટરે પોતાની મનમાની ચલાવતા પાટણની શ્યામ હોસ્પિટલમાં તંત્ર દ્વારા તપાસ ક્યારે, તેઓ સામે કાયદાકીય રીતે ન્યાય મેળવવા પરિવારજનોએ તંત્ર જોડે ન્યાયની માંગ કરી છે. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.
મારી મમ્મીને અમે 31 તારીખે લાવ્યા હતા અને એ મારા મધર જ થાય છે. એમને અમે 31 તારીખે લાવ્યા હતા અને એમનું મોત ડૉક્ટરની બેદરકારીના કારણે થયું છે. એમને સારંગાંઠનું ઓપરેશન કરાવ્યું હતું, તો એમાં ડૉક્ટરની બેદરકારીના કારણે એમનું મોત થઈ ગયું. ડૉક્ટર કે અંદર ઇન્ફેક્શન થઈ ગયું, પછી ડૉક્ટર હાજર જ નહીં થઈ ગયા. ઓપરેશન કરાયા પછી ડૉક્ટર આવ્યા જ નહીં. કીધું કે કાર્ડમાં હું ગેરંટી નહીં લેતો, આયુષ્માન પીએમજે કાર્ડ આવે એમાં ડૉક્ટર એવું કહે કે હું ગેરંટી લેતો નથી અને તમે પૈસેથી કરાવો ને એમાં હું ગેરંટી લઉં. એના પછી અમે આજે આઈસીયુમાં દાખલ કર્યા ત્યારે ડૉક્ટરે અમને એવું કીધું કે થઈ જશે. એમાં અમને સાઇન બી કરાવી કે બધું અહીંયા કંઈ પણ થાય તો જવાબદારી હું લઈશ, કે એની અમારે સાઇન કરાવે 10,000 જેવી ડિપોઝિટ જમા કરાવી સવારે, તો અમે થઈ ગયું. પછી 2 કલાક પછી મારા મધર એક્સપાયર થઈ ગયા. માગણી એવી જ છે કે ડૉક્ટર બેદરકારી કરી છે, અમારે જે કર્યું અમારું કાં તો અમને પેશન્ટ આલે કે અમને જે બી અમારો ન્યાય થતો હોય અમને આપે. અને ડૉક્ટરે કેસ દબાવવાને અમને 50,000ની માગણી કરી કે તમે કેસ દબાવી દો તો હું તમને 50,000 રૂપિયા આપું.
પાટણની શ્યામ હોસ્પિટલના ડોક્ટરની બેદરકારી, આયુષ્યમાન કાર્ડમાં ગેરંટી લેવાની ના પાડી અને પ્રાઇવેટ રીતે દવા કરાવે તો ગેરંટી લેવાય. દર્દીને સારણગાંઠના ઓપરેશન અર્થે પાટણની શ્યામ હોસ્પિટલમાં ડોક્ટરની બેદરકારીને લઈને દર્દીનું મોત થયું હોવાનું સામે આવી રહ્યું છે. દર્દીના ઓપરેશન પછી દર્દીને ઇન્ફેક્શન થયું હોવાનું ડોક્ટરે જણાવેલ. દર્દીને જોઈતી સારવાર આપવામાં આવી ન હોવાને કારણે મૃતક રમીલાબેન રાધનપુરના રહેવાસી છે. તેમના પુત્રી કાજલબેન સાધુએ આક્ષેપ કર્યા છે.
હવે એમને 31 તારીખે અહીંયા આપણે દાખલ કર્યા હતા અને પહેલી તારીખે એમનું ઓપરેશન કરેલું હતું. ઓપરેશન પછી 4-5 દિવસ તો એમને સારું હતું કમ્પ્લીટ, અને ગઈકાલે રાત્રે એમને શ્વાસની તકલીફ થઈ ગઈ, એટલે આપણે એમને શ્વાસ માટે બાજુમાં સાહેબને ત્યાં રિફર કર્યા, પણ એમને આઈસીયુમાં દાખલ થવાની એમને ના પાડી અને સવારે વધારે સિરિયસ થઈ ગયા સવારે, એટલે પછી એને સિરિયસ થઈ ગયા ત્યાં ત્યાં પછી એક્સપાયર થઈ ગયા. એમને પહેલાં કોમ્પ્લિકેટેડ ઓપરેશન હતું એમનું, અને પહેલાં 7-1 વર્ષ પહેલાં એને અગાઉ ઓપરેશન કરાયેલું હતું, એટલે આંતરડાને બધું ચોંટી ગયેલું હતું, સારણ ગાંઠે હતી, બધું ત્યાં નીચે ગર્ભાશયની આજુબાજુ બધું ચોંટેલું હતું બધું એમને, અને કોમ્પ્લિકેટેડ ઓપરેશન હતું, એટલે એમને એ ઓપરેશન લગભગ 5-1 કલાક ચાલ્યું હતું ઓપરેશન.
દર્દી પાસેથી અમે તો 15,000 ડિપોઝિટ ભરાઈ છે, બાકી દવાના અને નશાના જે દસેક 10-10 હજાર, 15-15 હજાર થયા છે અને અંદર જે જાળી મૂકવી પડે અને ટક્કરથી જાળી ફિક્સ કરવી પડે એનો ચાર્જ થયો છે. એટલે એને ડાયાબિટીસના કારણે કોઈ શ્વાસની તકલીફ થઈ હોય કે કંઈ બીજી હૃદયની એટેક આવી ગયેલો હોય અથવા બીજી કંઈ શ્વાસને લગતી તકલીફ થઈ હોય, એ એનું કારણ હોઈ શકે. આવ્યા હતા પણ દર્દીના સગા કે અમારે આઈસીયુમાં જવું નથી, તમે અહીંયા તમારી સારવાર કરો, એટલે એમને અહીં જ રાખવામાં આવ્યા હતા હોસ્પિટલમાં જ અંદર. અને સવારે દર્દી વધારે સિરિયસ થઈ ગયા પછી.